તો મિત્રો, અત્યારે હું છું આજે zarwani ગામ છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. એ સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સરોવરનો ડેમ બાંધેલો છે, એની પાછળ પહાડી એરિયો છે ને, એ પહાડી રેન્જમાં હું છું. આમ તો zarwani આ ગામ છે. zarwani ગામમાં હવે 12 ફળિયા છે. 12 ફળિયામાં અલગ અલગ બધા પહાડોમાં રહે છે. એક પહાડ ઉપર આ ફળિયું હોય, એક પહાડ ઉપર પેલું ફળિયું હોય. હવે અહીંના લોકોનું લોકજીવન કેવું છે, અહીં રહેતા કેમ હશે, ડોબા સરવા ક્યાં આવે છે અને અહીંથી ઉતરવું કેમ ને કંઈક સામાન બામાન કઈ રીતે લાવતા હશે રામ જાણે. અત્યારે હું તુંગા હિલ છે ત્યાંથી ઉતરેલો છું અને નીચે એક ઘર છે, હું તમને બતાવું. જવું છે થોડોક જાણવા કે અહીંના લોકોનું લોકજીવન કેવું છે. હવે અહીંની ગાયો તમને બતાવું. ગાયો વાંસળા નાના નાના છે. આ એરિયો છે સરદાર સરોવરની પાછળની સાઈડનો જે એરિયો છે, જંગલ વિસ્તાર, પહાડી. જો અહીં એક કાકા ગાયું સારવા આવ્યા છે. જો અહીંયા એક ઘર છે, ત્યાં આપણે જવું છે. જો હવે એક ઘર છે, ત્યાં જવું છે. ઓ મિત્રો, અઘરું જીવન છે. જો યાર, આ કાકા છે ઢોર સારવા આવ્યા છે. 5 કિલોમીટર જેવું તો કાકા, અહીંથી zarwani ગામ કેટલું હોય છે? 3 કિલોમીટર જેવું તો હશે જ તે.
હા, એટલું ખરું ને.
3 કિલોમીટરથી તમે નીચે ઉપર આવો છો ડોબા સારવા.
કાકા.
જો અને પહાડની નીચે એક ઝૂંપડું, એટલે ઘર છે ભાઈ, ઝૂંપડું નહીં, સોરી. અને તરસ લાગી છે ખરેખરની.
અને આ તુવેર ઉગાડેલી હો.
અને જો અહીં ખેતી થાય છે.
આ તુવેર છે બડા.
તુવેર વાવેલી છે ને ક્યાંક બાજરી વાવેલી છે. વ્યૂ જો. હવે પેલું ઘર છે ને, આપણે ત્યાં જવું છે, પાણી પીવું છે. પાણીમાં તરસ એટલી લાગી છે, પાણી પીને શાંતિ થાય એવું કંઈક કર્યું. હવે તમને ઘર બતાવું, પહાડી એરિયામાં ઘર કેવા છે. તો જુઓ મિત્રો, અહીં છે ઘર, ત્યાં આપણે જવાનું છે. હવે આમાં જોઈને હાલવું પડશે, કારણ કે અહીંયા વાવેલું છે અને આ એમના ખેતરો છે. જુઓ, એક ઘર અહીંયા છે, અહીંયા એક ઘર છે જુઓ, અને એક ઘર અહીંયા છે. અને ઉપર એ ડોબા સરે છે, સામે પહાડ છે, આ સાઈડ તુંગા હિલ છે અને પાછળની સાઈડ પર્વત છે. ત્યાં zarwani ગામ છે. zarwani ગામથી આ બધા ગામ એ જ ગામમાં ગણાય, પણ બધા અલગ અલગ ઘર છે, છૂટા છૂટા. હવે આપણે નીચે જઈશું આપણે. જો ભાઈ, આપણે ઘર પાસે પહોંચવાના. વિજય છે, રાહુલ નીચે જતો રહ્યો છે ઠેઠ. તો ફાઇનલી મિત્રો, અમને આ ગામમાં પાણી મળ્યું ને, અત્યારે પાણી મળવું નહીં તો ભાઈ ભાગની વાત કહેવાય. અમારા માટે આ બેન ભગવાન બરાબર કહેવાય. જો કેવું ઘર છે આમનું, અને એક ઘર સામે છે. અહીં લોકો ખેતી કરવા માટે જ આવે છે ખાલી. અહીં જો એમનું હળ પણ પડ્યું છે અને અહીં બળદથી જ ખેતી થાય. આ જગ્યાએ કે ટ્રેક્ટરને એવું આવે નહીં, બસ અહીંયા લોકો ખાલી ખેતી કરવા માટે આવતા હોય છે. બાકી શિક્ષણ હોય, એમના છોકરા ભણતા હોય, એ બધું તો બહાર જ હોય છે મિત્રો. તો હું તમને ઘર બતાવું ને પાણી પી લો. જો કેવું રહેવાનું છે ભાઈ. આમાં શું વાવ્યું છે બેન? કશું નથી વાવ્યું, ખાલી ખેડી નાખ્યું. શું વાવશો? મને વાવવાના થશો ને કંઈક? મકાઈ વાવશે. જો ભાઈ આમાં. જો હા ઘર છે.
પાણી તો મને ઉતાર.
અમને પાણી આપ્યું ભાઈ બેને. અહીં ઝૂંપડી છે. અહીંયા તમે રોકાવા તો નહીં આવતો હોય ને, ખાલી એમ જ તે ખેતી કરવી હોય તો જ તે ખેતી કરવા તો બરોબર. જો એમનું હળ છે અને આ બધું હાથે બનાવો ને બેન? આ આ આ જે બધું
હાથે બનાવે એ બધું.
હાથે જ બનાવો ને? હા ભાઈ ભાઈ, જો આવું છે અંદરથી ઘર. તો જો આ એમનું ઘર છે અંદર. અહીંયા ડોબા રે,
ભલા હતા પહેલા તો ભરી નાખ્યો જરા.
આ ઢોર બાંધેલું છે. જો એક વાંસળું બાંધેલું છે અંદર. સરસ મજાનું ઘર છે એકદમ ખેતરોની વચ્ચે. આવ આ બધું એ લોકો હાથે જ બનાવે છે વાંહડાનું.
ડબલ મોર
આવું છે ભાઈ.
ખેતી કરેલી બે.
દેશી નડિયા છે. જો હે દેશી નડિયા છે.
મરચા છે ને કાકા?
જો આ બધું જે છે બનાવેલું છે ને એ જાતે જ બનાવે. બાકી આ નડિયા આપણા ગામડામાં છે જ. જો અહીં એક ઝૂંપડું છે.
કાકા ખેતી બરાબર.
કાકા શું બનાવવાના?
મકાઈ.
હા, મકાઈ પછી નીકળે ક્યારે? 10મા મહિનામાં નીકળતે? 10-11મા મહિનામાં. તો જો આવું છે ભાઈ લોકજીવન. સ્ટ્રગલ તો હશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી અહીંથી 7 કિલોમીટર કે 8 કિલોમીટર છે અને અહીં આવું જીવન છે.
બજાર કરવા તો કેવડિયા બાજુ જતા હશો ને કે?
તમે જોવા જાઓ કાકા સ્ટેચ્યુ? તમને જોવા દીધા બધાને સરકારે?
બધા નહીં જવા દેતા હમણાં.
એ એક એકને પહેલાં એવું હતું ને, એક એક વાર તમને મફતમાં જોવા દેશે એમ
એને ટીમ આવે તો જવા દે.
એવું છે. એમાં તો તમારા આ સરદાર સરોવર બન્યું એમાં તમારા આદિવાસીઓની કેટલી જમીન જઈ છે ને બધાની? કેટલા ગામની જમીન જઈ છે અંદાજથી?
ગોરા પછી 2 3 નવા ગામ.
લીંબડી 5, કેવડિયા 6, ભૂંભંડિયા 7, લગભગ 10 ગામડા લગી.
આપણને ત્યાં હાલીને આવ્યો તારે પડશે ઓળી ગયો ખાલી ત્યાં રહેવાનું. આમ આપણને મજા આવે, તમને ફરવા આવ્યો હોય ને તો તમને એવું લાગે કેવી જગ્યા છે ને આમ છે ને મસ્ત ફોટો આવે ને, પણ રિયલ લાઈફ કંઈક અલગ હોય. અહીંયા રહેતા હોય ને એમનું જીવન કઠિન હોય, જેટલું સુંદર દેખાય ને એનાથી વધારે અહીંયા કઠિન હોય. અહીંયા ડિલિવરી માટે પેલા બેને જમાવટવાળા બેને વિડીયો બનાવ્યો હતો ને એ આ જ જગ્યા. આ પ્રેગ્નેન્ટ બાઈને અહીં ખંભે લઈને જ્યાં હતા બધા. બીજી છોકરી થઈ તો એ જે રસ્તો નહોતો એ તો હમણાંથી બધું બની ગયું છે. બાકી એક સમય હતું બધું ખરાબ, પણ હવે સારું છે અને ભગવાનની દયાથી સારું રહે તો સારું.